તે માત્ર એક લોટા જળથી પણ રીજી જાય છે અને એટલે જ ભક્તને જ્યારે પણ જીવનમાં કોઈ મુશ્કેલી આવે છે ત્યારે જો ભક્ત મહાદેવ પર જળાભિષેક કરે તો તે અચૂક તેને સમસ્યામાંથી ઉગારી લે છે ત્યારે આવો ભક્ત પર હંમેશા પોતાની અમિદ્રષ્ટિ રાખતા મહાદેવના એક ધામના દર્શન કરીએ આ છે ખડખડ વહેતી મહિસાગર નદી અને તેના તટે આવેલ આ દેવઘોડા મહાદેવ

શેક દોઢસો કિલોમીટર ત્રિજ્યાની અંદર ચારે બાજુ એનો બહુ જય જયકાર છે અને દરેક ભક્તો અહીંયા સોમવાર શનિવાર પછી બુધવાર અમાસના દિવસે અહીંયા પોતાની મનોવાચિત પૂર્ણ કરવા માટે પોતાના દોષ નિવારણ કરવા માટે વિધિ કરવા માટે સતત આવતા રહેતા હોય છે અને કામ પોતાનું સફળ થાય છે માત્ર દર્શનની મનોકામના રાખે તો ભગવાનનું કામ પૂર્ણ કરે છે આ શિવાલયનું નામ સાંભળીને ચોક્કસથી આપને આશ્ચર્ય થશે પરંતુ આ ધામના નામ પાછળ પણ એક પૌરાણિક કથા જોડાયેલી છે એક માન્યતા પ્રમાણે પૌરાણિક કાળમાં મહીસાગર નદીના તટે એક શિવભક્ત રાજા રહેતો હતો જે નિત્ય નદીના આ પાર આવીને શિવલિંગ પર અભિષેક કરીને જ જળ ગ્રહણ કરતો હતો પરંતુ એક દિવસ મહીસાગર નદીમાં પૂર આવ્યું અને પાણીનો વહેણ વધારે હોવાથી તે અભિષેક કરવા જઈ શક્યો ન હતો દિવસો સુધી તેણે જળ ગ્રહણ ન કર્યું અને માત્ર મહાદેવની ભક્તિ કરી ત્યારે મહાદેવે તેની સામે એક દૈવી ઘોડો પ્રગટ કર્યો અને આ ઘોડાની મદદથી જ તે નદી પાર કરીને અભિષેક કરવા જઈ શક્યો તો આમ રાજા દેવી ઘોડાના મદદથી અહીં આવ્યા હોવાથી આ ધામનું નામ પડ્યું દેવ ઘોડા મહાદેવ આ ધામમાં હનુમાનજીની અને કાળ ભૈરવની મૂર્તિના પણ દર્શન થાય છે દેવઘોડા મહાદેવ જે મંદિર છે એની અંદર જે પણ બાધા લેવામાં આવે છે એની ચોક્કસ પૂરી થાય છે એનો સાક્ષી હું પોતે છું મને લગ્નના ઓગણીસ વર્ષ પૂરા થયા પણ મારે ઘેર સંતાન નહોતો પણ મહાદેવની કૃપાથી મને બે જોડિયા બાળકો મારી ઘેરે અવતર્યા અને મહાદેવે મારા પર કૃપા કરી આ ધામની પાસે એક સ્મશાન ગૃહ પણ આવેલું છે અને સાથે નદી કિનારે આવેલું હોવાથી આ ધામમાં અનેક યજ્ઞ અને ગ્રહ શાંતિને લગતી અનેક વિધિ તથા કાલ યોગની વિધિ તથા ચાંડાલ યોગની વિધિ કરવા પણ લોકો દૂર દૂરથી ઉમટી પડે છે જેથી જ આ ધામ ગુજરાતની સાથે અન્ય રાજ્યોમાં પણ પ્રસિદ્ધિ પામ્યું છે દેવઘોડા મહાદેવમાં સવાર સાંજ મહાદેવની આરતી તથા જળાભિષેક કરીને બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે તો અહીં મહાશિવરાત્રીના દિવસે મહાઆરતીની સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે આ ધામમાં શિવજીને પ્રિય એવા અગિયાર જેટલા બીલીવૃક્ષ આવેલ છે જેમાં એક વૃક્ષની તો ખાસિયત એ છે કે એક જ થળમાંથી બિલીપત્ર અને પીપળો ઉગી નીકળ્યા છે તો સાથે શિવને પ્રિય એવા ધતુરાનો છોડ પણ આવેલો છે શ્રાવણ માસમાં જે પણ ભક્તો અહીં દર્શન કરવા આવે છે તે અહીંથી જ બીલીપત્ર તોડીને અને શિવલિંગ પર અર્પણ કરે છે આ ધામમાં ભક્તોને શાંતિની અનુભૂતિ થાય છે કારણ કે મહીસાગર નદીના કિનારે આવેલ આ ધામ પર આવીને પ્રકૃતિની સમીપ હોવાનો ભક્તો અનુભવ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ખેડા